આનંદ ભયો જય યશોદા લાલ કી.
નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે અત્યારે હાલ તો જે તમામ મંદિર પરિસરમાં અત્યારે હાલ તો ગુંજતો જોવા મળતી હશે, જય રણછોડ માખણ ચોરના નાદ પણ અત્યારે હાલ જોવા મળતા હશે. પણ તેની સાથે જ્યારે જન્માષ્ટમીનો પર્વ હોય ત્યારે જન્માષ્ટમીના પર્વમાં દરેક લોકોમાં એક ઉત્સાહનો માહોલ હોય છે. દરેક લોકો એમ જ વિચારતા હોય છે કે હવે જ્યારે જન્માષ્ટમીનો પર્વ છે, કૃષ્ણ જન્મ જે જોવા મળતો હોય છે, કૃષ્ણ જન્મ જે થશે ત્યારબાદ હવે અમે કેટલા ઉત્સાહ સાથે તરત તેમને વધાવીએ. દરેક લોકો એમ જ કહેતા હોય છે કે ના, આખી જે અવસર છે, આ આખી જે ઘડી છે તેને અત્યારે તો ઉત્સાહની સાથે મનાવવી જોઈએ. કારણ કે જ્યારે કૃષ્ણ જન્મની વાત કરતા હોઈએ છીએ, કૃષ્ણની સાથે ઘણું બધું જ સંકળાયેલું છે. કૃષ્ણ જેવા કોઈ એન્જિનિયર નહીં, કૃષ્ણ જેવા કોઈ એમ કહેવાય ને કે અત્યારે તો ફિલોસોફર નહીં, કૃષ્ણ અત્યારે બધું જ છે. કૃષ્ણને જે સારી રીતે અત્યારે જાણે, સાંભળે, સમજે તે અત્યારે ઘણા આગળ વધતા હોય છે. એમ કહેવાય શ્રી કૃષ્ણ અને સાયન્સ પાસે પણ એક મહત્વ રહેલું છે. અને સાથે સાથે જ્યારે આપણે શ્રી કૃષ્ણની વાત કરતા હોઈએ ત્યારે શ્રી કૃષ્ણ જેવા સારથી અત્યારે હાલ તો મળવા એ બહુ જ અઘરી વસ્તુ છે. કારણ કે જ્યારે જો શ્રી કૃષ્ણ જેવા સારથી મળી જાય ને તો આપણા જે ભવના ભવ અત્યારે હાલ તો જે નીકળી જતા હોય ને તે બાબત પણ અત્યારે હાલ ઘણી સારી રીતે અત્યારે હાલ દરેક લોકો જોતા હોય છે. તો આપ સૌને ફરી એકવાર જન્માષ્ટમી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથે જ જન્માષ્ટમી પર્વને લઈને અલગ અલગ ચર્ચા વિચારણા કરીશું, લીલાઓની વાત કરીશું, કૃષ્ણ અને સાયન્સની પણ વાત કરીશું. કૃષ્ણ જે એમ કહેવાય ને કે અત્યાર સુધી કૃષ્ણને જે લોકો ભણ્યા છે, ગણ્યા છે, સમજ્યા છે, તે કેવી રીતે સમજ્યા છે, કેવી રીતે નથી સમજ્યા, અત્યારે હાલના સમયમાં કેવી રીતે સમજવા જોઈએ તેની ઉપર પણ ચર્ચા વિચારણા કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મુકેશભાઈ ઓઝા, કે જેઓ ઉત્સવ વિશેષજ્ઞ છે. જે મુકેશભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
મુકેશભાઈ, આજે જ્યારે જન્માષ્ટમી પર્વને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે, આજે એમ કહેવાય ને કે તમામ લોકોમાં મેં શરૂઆતમાં કહ્યું કે ઉત્સાહનો માહોલ, ઉત્સાહનો માહોલ એટલા માટે કારણ કે જન્માષ્ટમી પર્વ હોય ને તો ત્યારે તમામ લોકો શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે જતા હોય છે, દર્શન કરતા હોય છે, એક આનંદ અનુભવતા હોય છે. આપણે હમણાં થોડીક જ વારમાં એક એમ કહેવાય ને કે બતાવીશું પણ ખરી કે અત્યારે હાલ કેવા પ્રકારનો મંદિર પરિસરમાં માહોલ પણ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. પણ તેની સાથે આજે જન્માષ્ટમી પર્વ છે. જન્માષ્ટમી પર્વને લઈને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા અને સાથે સાથે શ્રી કૃષ્ણ જન્મ એનો એક લહાવો જે મેળવવો પણ એ બહુ જ આમ અઘરો હોય છે, ઘણા લોકોના નસીબમાં નથી હોતો. શું શું કહેશો આપ તેને લઈને પણ?
યજ્ઞભાઈ, યજ્ઞ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, જેનો આજે પાંચ હજાર બસો એકાવનમો જન્મદિવસ છે.
તમે કીધું કે કૃષ્ણને સમજો, કૃષ્ણને ભણો. કૃષ્ણને ભણવાની જરૂર નથી, કૃષ્ણને સમજવાની જરૂર નથી, કૃષ્ણને અનુભૂતિ કરવાની જરૂર છે. કૃષ્ણ આપણી આજુબાજુમાં છે જ. કૃષ્ણને શોધવા માટે ક્યાંય વૈકુંઠ જવાની જરૂર નથી, ક્યાંય કોઈ મંદિરમાં ભીડભાડમાં જઈને જવાની જરૂર નથી. એટલું જો તમને તત્વ સમજાઈ જાય, પંચતત્વ જે જીવ છે, પ્રાણ તત્વ છે, આત્મા છે, એ આત્માની અંદર જે આપણા શરીર રૂપી જે રથ હંકારી રહ્યો છે, બરાબર છે, એ જ છે કૃષ્ણ. આપણા આત્મ સ્વરૂપાય છે કૃષ્ણ. એટલે કૃષ્ણ મૂળ વાત તો કહી શકાય કે યદુવંશમાં યયાતિ નામના ને સુર નામના અને વાસુદેવ જે એની આખી પેઢી છે, ત્યાંથી વસુદેવજીના પત્ની દેવકી, વસુદેવજીને બે પત્ની હતી, રોહિણી અને દેવકી. તો બંનેને ત્યાં ઈશ્વર તત્વ જન્મ લે છે. બલભદ્રજી દાઉ તરીકે જન્મ લે છે અને કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે, ચતુર્ભુજ રૂપ નારાયણ એ જન્મ લે છે. શાસ્ત્રોની અંદર તો ઘણું કહેવાયું છે કે જ્યારે જ્યારે ધરતી પર પાપ વધશે ત્યારે ત્યારે ભગવાન જન્મ લેતા હોય છે. એ જે આજના કલયુગની સ્થિતિ હતી ને, એ સ્થિતિ એ એ યુગમાં પણ હતી. ત્યારે જ્યારે પૃથ્વી ધરા ઉપર જ્યારે પાપ વધી ગયું ને, એટલે પૃથ્વી ધરા એ ગાયનું સ્વરૂપ લઈ અને બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને કીધું કે આ પૃથ્વી પર પાપ બહુ વધી ગયું છે, હવે અહીંયા એક નવો અવતાર ધારણ કરવાની જરૂર પડશે. ત્યારે એ બ્રહ્માજી અને બધા દેવો જ્યારે વિષ્ણુ પાસે જાય છે અને વિષ્ણુને એમ કહે છે કે હું એ ધરા પર આવીશ અને ત્યાં હું જન્મ લઈશ. એટલા માટે એ દેવકીને, એ દેવકીના જે ત્રણ પેઢીમાં એ દેવકીને જ બે સંતાન આગળ થયેલા છે અને આ ત્રીજું જે સંતાન છે આ દ્વાપર યુગની અંદર, એ સંતાન જન્મ કુખથી નથી થતું, અપ્રાકૃતિક ગર્ભ છે, એ સમજી લેવાની વસ્તુ છે. કૃષ્ણ અપ્રાકૃતિક રીતે સામે આવે છે, ચતુર્ભુજ સ્વરૂપ આવે છે. અને જ્યારે દેવકી કહે છે કે ચતુર્ભુજ સ્વરૂપમાં તમે મારે ત્યાં કઈ રીતે ગર્ભ ધારણ કરી શકો છો, ત્યારે એમ કહે છે કે હું ભલે હું ચતુર્ભુજ સ્વરૂપ છું, પરંતુ હવે મારી લીલા અહીંથી હું શરૂ કરું છું અને બાળ સ્વરૂપ બને છે અને એ દેવકીના ખોળાની અંદર આવે છે. અને એ બાળ સ્વરૂપ ત્યાંથી પછી એની આગળની ઘણી બધી વાતો છે કે કઈ રીતે કંસ એની વહાલી બેન હતી દેવકી, પરંતુ એના જ્યારે આકાશવાણી થઈ કે હે કંસ, તારો જ કાળ જન્મ છે, આઠ આઠમો જે કાળ થશે, જન્મશે દેવકીના કોખે, એ તારો કાળ હશે. એટલે એ જે એની વહાલી બેન હતી એ એની દુશ્મન બની ગઈ. એટલે કારાગારની અંદર રાખે છે અને પછી જન્મ આપે છે. પરંતુ જે સાતમો ગર્ભ છે એ પણ ગર્ભ જે છે દેવકીનો ગર્ભ, એ ટ્રાન્સફર થઈ જાય છે રોહિણીમાં, કારણ કે બે પત્નીઓ હતી અને એ જે રોહિણીને ગર્ભ થાય છે એ છે બલભદ્ર દાઉજી.
હમ
અને જે આઠમો ગર્ભ છે એ આઠમા ગર્ભની અંદર માત્ર દિવ્ય તેજ સ્વરૂપ વસુદેવજીનું પ્રગટ થાય છે અને ત્યાં જ ચતુર્ભુજ નારાયણ પ્રગટ થાય છે અને એ રીતે જન્મ થાય છે. હવે જન્મ તમે જુઓ, એનું સાયન્સ જુઓ કે વર્ષની મધ્યમાં શ્રાવણ મહિનો, શ્રાવણના મહિનામાં મધ્યનું જે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, અને જે આ વદની આઠમ છે જે પંદર દિવસ છે એમાં આઠમ સાત દિવસ પહેલા અને સાત દિવસ પછી.
હમ
હવે એ આઠમના દિવસમાં પણ મધ્ય દિવસ નહીં, રાત્રિ નહીં, રાત્રે બાર વાગે.
હમ બિલકુલ બિલકુલ.
હવે એ બાર વાગે એ આ ભગવાન જે નારાયણ સ્વરૂપ છે, કૃષ્ણ છે, લીલાધર છે, મુરલીધર છે, મોહન છે, એ બધા તો એની લીલાઓ પરથી નામ પડ્યા છે. પણ ત્યારે જ્યારે જન્મ થાય છે આની પાછળ ઘણું મોટું વિજ્ઞાન છે, સાયન્સ છે, આ પ્રકૃતિ છે, પ્રકૃતિ સ્વરૂપાય છે. એ પ્રકૃતિ સ્વરૂપાય જ્યારે પ્રાગટ્ય થાય છે, વસુદેવજી લઈને જાય છે, યમુના આપોઆપ રસ્તો આપે છે, ચરણ પખાળે છે, એ છાબમાંથી કૃષ્ણના જ્યારે ચરણ પખાળે છે, યમુના આપોઆપ રસ્તો આપી દે છે. અત્યારે ભલે વરસાદ પડી રહ્યો છે, જુઓ આખા Gujarat માં વરસાદ પડી રહ્યો છે, પરંતુ તમને વરસાદમાં રસ્તો ના મળે તો કૃષ્ણને યાદ કરજો, એ તમને રસ્તો આપી દેશે સાહેબ. આ આ સાયન્સ છે જ, ગીતાની અંદર છે. કૃષ્ણને સમજવા માટે ગીતા બહુ પ્રમુખ છે. અને કૃષ્ણની જ્યારે પ્રથમ યશોદાને ત્યાં જાય છે તે એ સમયે યશોદાને પ્રસૂતિ થયેલી હોય છે, અને એ પ્રસૂતિ થયેલી હોય છે એક દેવીની દીકરીની.
બિલકુલ. હમ
એ દીકરી પાછો વાસુદેવ લઈને પાછો જેલમાં જાય છે અને કૃષ્ણને મૂકીને જાય છે. એટલે ઘણા લોકોને આ વાત ખબર નથી કે યશોદા છે, દેવકી છે, યશોદાને ગર્ભ થયો નહીં થયો, આ આ બધી વાત છે.
હમ હમ હમ
પરંતુ જે ચમત્કાર એ યોગ મોહિની દેવી હતી, એ સાક્ષાત શક્તિ હતી, એ ત્યાં જાય છે, જેલની અંદર રુદન કરે છે. જેલવાસીઓ બધા કૃષ્ણને આમંત્રણ આપે છે કે ભાઈ આઠમો અવતાર પેદા થઈ ગયો, આવે છે. કૃષ્ણ મારવાનો પ્રયત્ન કરે છે, અલિપ્ત થઈ જાય છે અને કહે છે, હે કૃષ્ણ મૂર્ખ, તને તારો કાળ તો ક્યાંય ઠેકાણે પહોંચી ગયો. પરંતુ આ બાજુ સૂર્યનું પ્રથમ કિરણ જ્યારે નમનીની જે નવમી કહીએ છીએ, આવતીકાલના દિવસનું જે પ્રથમ કિરણ પડે છે ત્યારે યશોદા સૂતેલી છે અને ખબર નથી કે મને ગર્ભ થયો છે. એટલે ભગવાન કૃષ્ણ કહે છે કે હવે મારે યશોદાને પણ જગાડવી પડશે, અને ત્યાંથી એ રુદન કરે છે. જ્યારે ચતુર્ભુજ પ્રાગટ્ય થયા ને ત્યારે એમનો ચહેરો હસતો હતો. ત્યારે દેવકીએ કીધું કે હે પ્રભુ, તમે હસતા ચહેરાએ નહીં, તમે રડતો ચહેરો, બાળ સ્વરૂપનો રડતો ચહેરો આપો. ત્યારે એ ત્યાં રડે છે અને રડે છે અને આનંદ થાય છે. અને એની બહેન સુનંદા, જે નંદ બાબાની બહેન છે સુનંદા, દરવાજો ખોલે છે કે અહીંયા તો યશોદાને લાલો ભયો હે. અને ત્યાંથી પછી એના ગાયોના ગોવાણમાં જાય છે.
હમ
નંદ બાબા દૂધ દોતા હોય છે. અરે નંદ બાબા, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, અરે લાલો ભયો હે, લાલો ભયો હે. અને ત્યાં જે આનંદ ઉત્સવને ઉજવણી થાય છે, જે પ્રસન્નતા થાય છે, આપણા રૂવાડા ઊભા થઈ જાય છે, કારણ કે આ સૃષ્ટિ પર ભગવાન સાક્ષાત કૃષ્ણ આવ્યા છે. પ્રકૃતિ ખીલવા લાગી છે, સરોવરની અંદર કમળ ખીલવા લાગ્યા છે, વરસાદ પડવા લાગ્યો છે, પંચતત્વ અગ્નિ, હવનની અગ્નિ ઓટોમેટિક ખુલવા લાગી ગઈ છે, વાયુ તત્વ આનંદ લઈ રહ્યા છે, ઝાડના ઉપર ફૂલો ખીલી રહ્યા છે. અને જે વાંસળીના સુરથી પ્રથમ સુર જે સાંભળ્યો છે ભગવાન કૃષ્ણ મનુષ્ય રૂપી અવતારની અંદર, એ વાંસળી સ્વરૂપ હતું. અને ત્યાંથી પછી એ જે વાંસળીથી લઈને સુદર્શન ચક્રની યાત્રા છે, એનું નામ જ કૃષ્ણ છે, એનું નામ જ ભાગવત છે. અને કૃષ્ણએ જે જે લીલા કરી એ અદ્ભુત હતી, એ પ્રતીક સમાન લીલાઓ હતી. દરેક લીલાની અંદર શબ્દ વધ વપરાય છે, હત્યા શબ્દ નથી વપરાતો. અસત્યની સામે શસ્ત્ર ઉઠાવવું પડે એ જ્ઞાન જો કોઈએ આપ્યું હોય તો ભગવાન સાક્ષાત નારાયણ કૃષ્ણએ આપ્યું છે. એટલે કૃષ્ણ મારો પરમ મિત્ર છે, મારો બાપ છે, મારો જગતગુરુ છે, મારો આદર્શ છે. આજે સત્ય સનાતન આ જગતમાં મેઘ મલ્હાર છે. કૃષ્ણ કોણ છે? અરે કૃષ્ણ ઋતુમાં વસંત છે, વેદોમાં સામવેદ છે અને મૂર્તિમાં નટરાજ છે અને વાંસળીનો એક સુરતાજ છે. એ કૃષ્ણ છે. કૃષ્ણને સામાન્ય વ્યક્તિ આ કલયુગમાં છે જ, તમારી સામે કૃષ્ણ છે, તમને ઓળખતા આવડવું જોઈએ. એ એને કહેવાય કૃષ્ણ. તું જગતનો નાથ છે, ગોપાલક ગોપાલ, હે કૃષ્ણ તું જગતનો નાથ છે, ગોપાલક ગૌધનનું તે આ પ્રકૃતિ ઉપર ટકાવી રાખ્યું છે, તો આ ગૌઓના કારણે આ પ્રકૃતિ ટકી રહી છે. તું ક્યાં જઈશ? અહીં હજારો શિશુપાલ છે આ કલયુગની અંદર. તું એક શિશુપાલની નવ્વાણું ગાળ ખાઈને સોમાં તું શસ્ત્ર ઉપાડ્યું, પણ તું અહીંયા તો જો, આ કલયુગની અંદર હજારો શિશુપાલ વધી ગયા છે, કંસ વધી ગયા છે, રાવણ વધી ગયા છે. હવે તારી જરૂર છે.
પરંતુ એ જરૂર માટે મને એ જ્ઞાન આપ, એ ભક્તિ આપ, એ દિવ્ય દ્રષ્ટિ આપ કે હું તને સમજી શકું. અમે નથી વેદ જાણતા, નથી યંત્ર મંત્ર, ક્યાંય કશું જ નથી જાણતા. નારદજી એકવાર કહે છે કે હે ભગવાન કૃષ્ણ, તમે ક્યાં વસો છો? નાહમ વૈ નાહમ વસામી વૈકુંઠે. એ ત્યારે નારાયણ કહે છે કે હું તો વૈકુંઠમાંય નથી વસતો કે ઋષિના હૃદયમાંય નથી વસતો, હું તો જ્યાં મારું ગાયન થાય છે, જ્યાં મારી ભક્તિ થાય છે, ત્યાં હું સાક્ષાત હોઉં જ છું. એટલા માટે કૃષ્ણ ભક્તિનો મહિમા અપાર છે. વૈષ્ણવ વૈષ્ણવ ભક્તિ તરીકે મારો લાલો છે. જ્યારે નાનું બાળક હોય ને, એ એ બહુ જ નિખાલસ હોય છે, એનામાં કોઈ પાપ નથી હોતું, કોઈ લોભ મોહ માયા નથી હોતું. જ્યારે તમારા ઘરમાં નાનું બાળક હોય ને, એને કેટલું પ્રેમ કરવું ગમે, કારણ કે નિખાલસ છે. એટલે સાક્ષાત કૃષ્ણએ યશોદાને જ્યારે માટી ખાતા હતા ત્યારે બ્રહ્માંડના દર્શન કરાયા કે હું ભલે માટી ખાઉં છું, કારણ કે એ આ આ ધરાએ પૃથ્વીએ ગાયનું સ્વરૂપ ધરીને કૃષ્ણને અવતરવા માટેની વિનંતી કરી હતી, એટલે પહેલા એણે માટી ખાધી છે અને પછી પાપ સંહાર માટે એ તૈયાર થયા છે.
બિલકુલ સાચી વાત છે.
એટલે આ દરેક જ્યાં જ્યાં પણ એક વાત આવે છે એની પાછળ સાહેબ સો પુસ્તક લખી શકાય એટલું મર્મજ્ઞ છે, એટલું તેજસ્વ છે એની અંદર.
જી મુકેશભાઈ, એક બહુ જ સાચી વાત તમે કહી કે કાનુડો કહો, મુરલીધર કહો, રણછોડ કહો કે પછી શ્રી કૃષ્ણ કહો, અત્યારના સમયમાં અને અત્યારના આધુનિક યુગમાં મુકેશભાઈ એક બાબત તો આપણે બંને એક્સેપ્ટ કરવી પડે કે અત્યારના સમયમાં દરેક લોકો જે રીતે તમે કહ્યું ને કે શ્રી કૃષ્ણને અનુસરતા થયા છે, તેમને જાણતા થયા છે, અને તમે જે રીતે કહો અનુભૂતિ થવી બહુ જરૂરી છે, પરંતુ એ ક્યાંક અનુભૂતિ અત્યારે હાલ તો ઘણામાં જોવા મળે છે, નથી પણ જોવા મળતી. અત્યારના સમયમાં જે શ્રી કૃષ્ણનું મહત્વ જે વધ્યું છે યુવા વર્ગમાં અત્યારે હાલ જે જોવા મળી રહ્યું છે, આપણે એમ કહેવાય ને કે જે આપણે પ્રેમની પરિભાષા જે અત્યારે ઘણી બધી અલગ અલગ રીતે કરતા હતા, પરંતુ જે પ્રેમની પરિભાષા શીખવાડનાર અને શરૂઆત કરનાર પણ શ્રી કૃષ્ણ જ છે. એમણે ઘણું બધું શીખવાડ્યું છે, ઘણું બધું એમ કહેવાય ને કે સમજાવ્યું પણ હશે. તો અત્યારના સમયને અને સાથે શ્રી કૃષ્ણને કેવી રીતે આપ સરખાવશો?
અત્યારની ભાષામાં કહું તો કૃષ્ણ પ્રથમ મોટિવેશનલ સ્પીકર હતા, કૃષ્ણ પ્રથમ લવગુરુ હતા, કૃષ્ણ પ્રથમ રણનીતિકાર હતા, કૃષ્ણ પ્રથમ શિક્ષક હતા, જગતના ગુરુ હતા, કૃષ્ણ પ્રથમ સંગીતજ્ઞ હતા, કૃષ્ણ પ્રથમ જેટલા નામ કૃષ્ણના છે, લીલાઓ કરી લીલાધર બન્યો, રણ છોડ્યું રણછોડ બન્યો, મુરલી વગાડી મુરલીધર બન્યો, દ્વારકા ગયો દ્વારકાધીશ બન્યો, મથુરા ગયો મથુરાપતિ બન્યો. અરે તેર વર્ષની ઉંમરે જ્યારે મથુરામાં કંસનો વધ કરે છે, કૃષ્ણ કહે છે કે હે કૃષ્ણ, હવે તું રાજા થઈ ગયો. ત્યારે કૃષ્ણ કહે છે કે આ મારી ઉંમર નથી, મારે મથુરાધિપતિ નથી બનવું, મારે મધુરાધિપતિ બનવું છે. એ એ એ એ જે સ્વર હતો, એ જે પ્રસન્નતા હતી કૃષ્ણની, એના ઉપર આપણે જોવું જોઈએ. અને એ રાજપાટ છોડીને ગયો છે. કૃષ્ણ ક્યાંય એક જગ્યા ઉપર ટક્યો નથી. એટલા માટે કૃષ્ણ માટે એમ કહેવાય કે સતત પરિવર્તનશીલ પુરુષ જો હોય, યજ્ઞ પુરુષ જો હોય તો એ છે કૃષ્ણ. કારણ કે તમે જુઓ, દેવકીના કોખે થઈ બે ઘડી આનંદ આપ્યો દેવકીને, દેવકીથી છૂટો થયો. તેર વર્ષની ઉંમર સુધી ઘણી બધી લીલાઓ કરી નાખી. તેર વર્ષ છઠ્ઠા દિવસથી લીલાઓ ચાલુ કરી નાખી પૂતનાને વધ કરવાની. હવે તેર વર્ષની ઉંમરથી યશોદા છોડવી પડી, ગોકુળ છોડવું પડ્યું, ગોવાળિયાઓ છોડવા પડ્યા, ગોપીઓ છોડવી પડી. અરે જે તળાવના કિનારે ઝાડ ઉપર બેસીને જે ગોપીઓના ચીર ચોરતો હતો, કેવો ભાવ હશે? આજે તમે ચોરી શકો? ના. પણ જે ચીર ચોરી શકે છે ને, ચીર હરી શકે છે ને, એ ચીર પૂરી પણ શકે છે. આ એ ચીર હરણથી ચીર પૂરણ સુધીની જે કથા છે એ છે કૃષ્ણ. એટલે આ દિવ્ય પુરુષ છે. દિવ્ય પુરુષને ઓળખવા માટે આપણે આપણે આંખો બંધ કરવી પડે, આપણા હૃદયમાં બેઠેલા જે કૃષ્ણ છે એને જોવું પડે. એટલે કહેવાય છે કે હે કૃષ્ણ, નટખટ નટવર જેવું તારું બાળપણ મને આપી દે. હે કૃષ્ણ, અર્જુન જેવું તે અર્જુનને તે જ્ઞાન આપ્યું એવું જ્ઞાન મને આપી દે. હું કલયુગનો માણસ છું, મારામાં બુદ્ધિ નથી. હે કૃષ્ણ, અસત્ય સામે શસ્ત્ર ઉઠાવવું એવી શક્તિ આપ. હે કૃષ્ણ, પ્રીતની પરિભાષા સમાન એક રાધા તો આપ. રાધા જ્યારે એમ કહે છે, છેલ્લી ઘડીએ અંતિમ સંવાદ કૃષ્ણ અને રાધાનો છે, તો રાધા કહે છે કે મેં આટલો પ્રેમ કર્યો પણ લગ્ન સંભવ ન થયા. ત્યારે કૃષ્ણ એમ કહે છે કે હે રાધા, લગ્ન તો બે આત્માઓના થતા હોય છે, પરંતુ તારી ને મારી એક જ આત્મા છે, એક આત્માના લગ્ન ન થાય. એટલા માટે કૃષ્ણ રકમણી નથી કહેતા, રાધે કૃષ્ણ કહેવાય છે. એટલે જો કૃષ્ણને પ્રસન્ન કરવા હોય તો પહેલા રાધે શબ્દ આવવો જોઈએ.
રાધે, બિલકુલ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. એટલે હે કૃષ્ણ, જે મનોરથ પૂર્ણ થાય તેવો તું મને એક સારથી આપ. તે અર્જુનનું ગાડું તો ચલાવ્યું, તે સુદામાનું ગાડું ચલાવ્યું, તે અક્રૂરજી સાથેના ગાડા ચલાવ્યા, તે રથ લઈને રૂકમણીના એકમાત્ર સામાન્ય લવ લેટરથી તે રૂકમણીને વરી ગયો, પરણી ગયો. અને સોળ હજાર નરકાસુરની સોળ હજાર જે મહિલાઓને તે પત્ની તરીકે માન આપી દીધું, સન્માન આપી દીધું. તો હું તો એક સામાન્ય ભિક્ષુક છું, તું મને પણ સ્વીકાર કર. અરે તમે સાચા ભાવથી, જ્યાં આપણને સાક્ષાત આ ઈશ્વર દેખાઈ રહ્યા છે, આ કાળો કાનુડો જે દેખાઈ રહ્યો છે, આ કૃષ્ણ દેખાઈ રહ્યા છે, તમે આજે યોગેશ્વર સ્વરૂપમાં છો, તમારી જે ઉંમર છે યોગેશ્વર સ્વરૂપની છે, તો સત્ય ભાવ સાથે તમે કૃષ્ણને માંગી તો જુઓ મારા મિત્રો, માંગી તો જુઓ એકવાર. જો ન કૃષ્ણ આપે તો કૃષ્ણની પરિભાષા બદલી નાખો સાહેબ, તમને અધિકાર છે, એ કૃષ્ણ છે આ જગતની અંદર. એ આ સામાન્ય મંદિરો નથી, પાંચ પાંચ હજાર વર્ષથી જે આપણી હજારો પેઢીઓ માનતી આવે છે, એ ગાંડા નતા, એ મૂર્ખા નતા ભાઈ. એ તત્વને સમજવાનો પ્રયત્ન કરો. આજે તમારા પેન્ટ શર્ટ પહેરીને મોટિવેશનલ સ્પીકરથી તમને સમજાવવાનો પ્રયત્ન કરે છે. જે ઋષિ મુનિઓ, જે કથાકારો, જે આદર્શ સાધુ સંત મહાત્માઓ, દેવત્વ શક્તિ ધરાવતા લોકો જ્યારે વાત કરતા હોય છે, એ વાતની અંદર શક્તિ સામર્થ્ય હોય છે, એને સમજવાનો પ્રયાસ થવો જોઈએ. હે કૃષ્ણ, તું બીજાને ખવડાવીને ખુશ થવું ને એવો માખણ ચોર તો મને બનાય.
બિલકુલ બિલકુલ સાચી વાત.
હું જે લોકો ભૂખ્યા છે એને હું આપી શકું, જે લોકો તરસ્યા છે એને પીવડાવી શકું, જેની જરૂરિયાત છે મારું સર્વસ્વ લૂંટાવીને જો એ ખુશ થતા હોય, એમનો ચહેરો ખુશ થતો હોય, એવો ભાવ તો મને આપ હે કૃષ્ણ, એ સ્વભાવ તો મને આપ. એ કૃષ્ણ, તું તું બધું જ આપી શકે છે મને, પણ માંગવાની ઓકાત જોઈએ પ્રભુની આગળ. માંગવા માટે તમારું મન જે મેલું મન છે એને દૂર મૂકવું જોઈએ, મોહ માયાનો ત્યાગ કરવો જોઈએ. નથી થતું આપણાથી, મોહ માયાનો ત્યાગ નથી થતું. કૃષ્ણ પાસે માંગવાનો અધિકાર છે, માંગો. હે પ્રભુ, તું જ અધિકારી છે મોહ માયાનો ત્યાગ કરવા માટે, તો આપો અમને. હે કૃષ્ણ, નિસ્વાર્થ પ્રેમીજનોની ટોળકી સમાન રાસમંડળ તો આપ.
બિલકુલ
રાસમંડળમાં મારા આજુબાજુનું જે વાતાવરણ છે, મારા સારા મિત્રો હોય, સારું કર્મ હોય, એ એ ભાવ મારે જોઈએ છે. એ એવું રાસમંડળ તું આપ. કૃષ્ણની સાથે જ્યાં જ્યાં પણ જે વસ્તુઓ જોડાય છે એમાં આપણે સામેલ થઈ શકીએ છીએ, સામેલ થઈ શકીએ છીએ.
બિલકુલ સાચી વાત છે.
આ ભાવ શીખવે છે. અરે આ આજે પૂતનાઓ ઘણી આવે છે, પણ ઝેર ઓળખી શકાય એવું તત્વ મને આપી દે કે હું એનાથી દૂર રહું.
તત્વ આપ, બિલકુલ સાચી વાત છે. જી જી જી.
એટલે આ આ જે વાતો છે કૃષ્ણની, જેને સામાન્ય ન લેવી જોઈએ અને વધામણા કરવાનો સમય છે, ઉત્સવનો સમય છે.
મુકેશભાઈ મુકેશભાઈ એક છેલ્લો પ્રશ્ન, થોડું ટૂંકમાં મને કહેજો. મુકેશભાઈ, એક જે ઘડી હોય છે ને, એ જે સમય હોય છે તેને અત્યારે હાલ તો માણી લેવાનો હોય છે, અને એ છે શ્રી કૃષ્ણ જન્મોત્સવ. એ બાર વાગે છે અને જે એમ કહેવાય ને કે ગગનભેદી નાદ સાથે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીનો જે અત્યારે નાદ જે ગુંજી ઉઠતો હોય છે ને, દ્વારકાધીશ મંદિર હોય કે ડાકોર હોય કે પછી અન્ય કોઈ પણ મંદિર હોય, અને એ જે અનુભૂતિ છે ને એને આપ કેવી રીતે વર્ણવશો?
જો તમે કૃષ્ણના દર્શન કરો, આ તમારા ચેનલ મારફતે જ અમને ડાકોરના, મથુરાના, ગોકુળના, ઇસ્કોનના જે પણ કૃષ્ણના દર્શન થાય છે અને તમારી આંખોમાંથી અશ્રુ ના વહે, ભાવ ના વહે, તો એ દર્શન પણ નકામા છે. હે પ્રભુ, આ ઘડી રળિયામણી, આવી રળિયામણી ઘડીની અંદર આપણે એક ક્ષણ માટે પણ જો ભક્તિમય દર્શન કરીને નતમસ્તક કરી દઈએ કે હે દિવ્ય સ્વરૂપાય દેવાનંદાય, હે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, તું જ તારણહાર છે આ જગતનો અને તારો જન્મદિવસ છે. શક્ય હું દીપક ન પ્રગટાવી શકું આ સમયે, પણ મારા જ્ઞાનની જ્યોત પ્રગટાવવાનો અવસર મને આપો. હું આરતી કરી શકું, હું મારા મનથી જે ફૂલોનો શણગાર બનાવું અને એ ફૂલોનો શણગાર તને અર્પણ કરું છું. અને જે તારું આ બાળ સ્વરૂપ છે, આ તારું નિખાલસ સ્વરૂપ છે, હે કૃષ્ણ, આ જ સ્વરૂપ સદાયને માટે મારા હૃદયની અંદર રહે, હૃદયસ્થ રહે. એ પ્રભુ, આ જ વંદન સાથે તને નતમસ્તક કરું છું, નમન કરું છું. અને આપણા જે પણ દર્શકો છે, આવો વધામણા કરીએ, કૃષ્ણનો જય જયકાર કરીએ, કાલે મટકી ફોડ કરીએ.
બિલકુલ બિલકુલ
આ ગોકાળ ગોકુળિયા બનવાનો અવસર છે ભાઈ, આપણને ગોકુળિયા બનવાનો અવસર છે. ગોકુળમય જેવું વાતાવરણ ઊભું કરીએ આ સંસારની અંદર. આપણું જે ધર્મ સંસ્કૃતિનું જે જ્ઞાન છે, આવો પાછા આપણે એ તરફ વળીએ અને કૃષ્ણ જન્મોત્સવ મનાવીએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે જે રીતે અત્યારે હાલ તો જન્મોત્સવની વાત થતી હોય, જન્મોત્સવની સાથે સાથે લીલાઓ પણ શ્રી કૃષ્ણની ઘણી બધી છે, તેની સાથે અનુભૂતિ થવી બહુ જરૂરી છે અને શ્રી કૃષ્ણને અનુસરવા પણ બહુ જરૂરી છે. કારણ કે જો અત્યારે હાલના સમયમાં શ્રી કૃષ્ણને સમજો, ભગવદ્ ગીતાને જે અત્યારે હાલ તો સમજો, તો ઘણા બધા તમારા જે પ્રશ્નો છે તેનું પણ નિરાકરણ તમે જાતે લાવી શકો છો. તેની સાથે મુકેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
જય શ્રી કૃષ્ણ.
તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ આપશો. નમસ્કાર.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી.